નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
મૂળ કેરાના, હાલે લંડન રહેતા ભુવા પરિવારે આંખના ઓપરેશનો કરાવવા માટે ભુજની લાયન્સ હોસ્પિટલને દાન આપતા 113 દર્દીઓના આંખના ઓપરેશનો સંપન્ન થયા. દાતા લાલજીભાઈ વેલજીભાઈ ભુવા, તેમના પત્ની વાલીબેન ભુવા, કેરા, લંડન તરફથી Lions Hospital ભુજ ખાતે 171માં મફત મેગા આઈ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 4 દિવસીય આ કેમ્પમાં કચ્છના અલગ અલગ ગામોમાંથી આવેલા 113 જરૂરિયાતમંદ દર્દીઓના આંખના ફ્રી ઓપરેશન કરાવાયા હતા. મહેમાનોના સ્વાગત બાદ દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત થઈ હતી. હોસ્પિટલની પરંપરા પ્રમાણે દાતા પરિવાર તથા ઉપસ્થિત સૌનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. હોસ્પિટલના ચેરમેન ભરત મહેતાએ હોસ્પિટલમાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓથી સૌને માહિતગાર કર્યા હતા. કાર્યક્રમમાં દાતા પરિવારના બોસ વેલ ફ્લેચર, દીપાબેન લાલજી ભુવા તેમજ મહેમાનોમાં ગોપાલભાઈ ઝીણા દબાસિયા, માનકુવા, મુરજીભાઈ ભુવા સુખપર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન જીતુભાઈ ઝવેરીએ કર્યું હતું. પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે શૈલેષ માણેકે સેવા આપી હતી. કાર્યક્રમનું સંચાલન અભય શાહ અને આભાર વિધિ ચંદ્રકાંતભાઈએ કરી હતી. નવીન મહેતા, મનસુખ શાહ, શૈલેન્દ્ર રાવલ, વ્યોમા મહેતા તેમજ અન્ય સભ્યો, આંખના ઓપરેશન કરાવવા આવનાર દર્દીઓના સગા અને ડાયાલિસિસ કરાવતા દર્દીઓના સગા પણ ઉપસ્થિત રહ્યા હતા.
દીપા લાલજી ભુવા. યુકેમાં રહું, ઇન્ડિયામાં કેરામાં, ભુજ. ઓફિસમાં કામ કરું, બધાની ઘરમાં બધી મેન્ટેનન્સ થાય બધું. અહીંયા આવે રીતે ફિલિંગ એવી હોય કે નાઇસ લાગ્યું કે આ જોવા મળ્યું કે ગરીબ માણસો હોય એ લોકોનું ઓપરેશન થાય, એ લોકોને તકલીફ ના પડે, હરખી રીતે ખ્યાલ રખાય, એનું કેર બધું, દવા બધું તમે આપો. લંડનમાં એવું ના હોય. Good feeling, good quality work, good quality, બધું સાફ છે, ક્લીન, બધાનું દેખાવામાં એ જ લાગે. It's a good impression. I'm happy. It's a good impression.
Boswell Fletcher, West London, Kera, Bhuj. My first impression is a really good hospital, really clean. Patients look really well looked after, and obviously there's some really generous people that are making considerable donations to help these poor people. Very clean, very, very, very clean. My wishes for this hospital in the future that people carry on donating. Being from the UK, we take it for granted, not we get all this sort of stuff free, so your donations will help.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.